પણ ખબર નહીં, અમુક લોકો એવું ધારતા હોય છે કે વિક્રમ ઠાકોરને બધી જગ્યાએથી દૂર કરો, પણ ખબર નહીં એ થઈ શકતું નથી કોઈનાથી. ને એનું કારણ છે કે મારે મારો સમાજ, ક્ષત્રિય સમાજ, ઠાકોર સમાજ અને મારા દરેક સમાજના મારા ચાહકો, એ લોકોનો મારા ઉપર જે પ્રેમ છે, જે સપોર્ટ છે, એમના આશીર્વાદ છે, એના લીધે કદાચ એ શક્ય બની શકતું નથી, એવું બની શકે.
નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, અત્યારે હાલ તમે વિડીયો જોયો કે આપણા ગુજરાતના અને તમારા બધાના લોક લાડેલા એટલે કે સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોરને જેમ કે બધી જગ્યાએથી જેમ કે દૂર કરવાનું જેમ છે એવું જેમ કે વિક્રમભાઈ ઠાકોર બોલ્યા છે. પણ દોસ્તો, જેમ કે તમારા બધાનો સાથ સહકાર અને સપોર્ટ મળે એ જ દોસ્તો Vikram Thakor માટે મહત્વનું છે. એટલે જેમ કે ઠાકોર સમાજ દરેક વ્યક્તિ જેમ કે આ વિડીયોને લાઇક કરીને વધુ લોકો સુધી દોસ્તો જેમ કે વિડીયો શેર કરજો. અને દોસ્તો, વાત કરીએ તો જેમ કે Vikram Thakor વિશે દોસ્તો દોસ્તો જેમ કે તમારું શું કહેવું છે એ પણ દોસ્તો જેમ કે કમેન્ટ બોક્સની અંદર દોસ્તો જેમ કે કમેન્ટ કરીને જણાવવાનું ના ભૂલતા અને વિડીયોને વધુ લોકો સુધી જે દોસ્તો જેમ કે શેર કરો, જેથી કરીને દોસ્તો આપણા ગુજરાતના અને તમારા બધાના જેમ કે લોક લાડેલા સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોરને સપોર્ટ મળતો રહે. કારણ કે દોસ્તો, ઠાકોર સમાજના એક પણ કલાકારનું દોસ્તો જેમ કે સન્માન નહોતું કરવામાં આવ્યું, પરંતુ દોસ્તો જેમ કે Vikram Thakor દોસ્તો જેમ કે ઝુંબેશ ઉપાડ્યું છે તો દોસ્તો જેમ કે ઉપાડી જાણ્યું છે, કારણ કે Vikram Thakor દોસ્તો જેમ કે ઠાકોર સમાજની સાથે જ છે. હવે દોસ્તો જેમ કે રહી જેમ કે રાજકારણની વાત, તો રાજકારણની અંદર જો દોસ્તો જેમ કે ઠાકોર સમાજનો જો દોસ્તો જેમ કે જો કે ઠાકોર સમાજનો દોસ્તો જો સપોર્ટ મળશે તો Vikram Thakor જરૂરથી રાજકારણ.